હેલો ગાય, જય માતાજી, જય જોરામ. તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ પાટણ. અમે આવ્યા છીએ અહીંયા ઠક્કર સેલ્સમેનમાં પાટણ. અમે આવ્યા હતા અહીંયા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી. તમે જોઈ શકો છો, આનું સરનામું છે F 13, 14, 15, 16, Tirupati plaza, Velai ચોક, પાટણ. તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ ઠક્કર સેલ્સમાં. આ રહ્યું અંદર ઠક્કર સેલ્સમેનનું. તમે જોઈ શકો છો, ઇલેક્ટ્રોનિક વસ્તુનો અહીંયા ભંડાર છે.
કેમ છો રાજેશભાઈ? આવો ભાઈ, મજામાં છો?
શું નવી ઓફર લાવ્યા છો?
આ ફેરા આપણે જોરદાર ઓફર લાયા છીએ ઘંટીની અંદર કે 19,990ની ઘરઘંટી, 5,000 રૂપિયા ડિસ્કાઉન્ટ, જોડે પાંચ ગિફ્ટો અને લાઈફ ટાઈમ વોરંટી સાથે.
તો મિત્રો, તમને લાઈફ ટાઈમની વોરંટી મળી જવાની છે, જે આખા પાટણની અંદર ઘર ઘંટી કોઈ નહીં આપે.
ફૂલ્લી ઓટોમેટિક ઘરઘંટી, જાતે સાફ થઈ જાય એવી.
હવે આપણે આ ઘર ઘંટી ખરીદીએ તો એની સાથે શું શું આપણને ગિફ્ટ મળે છે?
ઘરઘંટી સાથે આપણે આ ફેરા એક નહીં, પાંચ ગિફ્ટો લાયા છે અને એ બી કેવી, તમારા ઘરે કામમાં આવે એવી વસ્તુ, એવું નહીં કે લઈ જઈને મૂકી દેવી પડે એવી. પહેલો ટેબલ પંખો, બીજી ગિફ્ટ સેમસંગ નું મિક્સર, ત્રીજું બ્લેન્ડર, ચોથું સ્માર્ટ વોચ, પાંચમું તમારે ઇન્ડક્શન નો પેન કે તમે વાપરી શકો એવો. દરેક વસ્તુ તમને ક્વોલિટી આપવાની છે.
અમે પણ ત્યાં પોતે જઈને ત્યાં જઈને આવ્યા, અમારું ત્યાં સન્માન કર્યું, તેમને ગિફ્ટ આલીને અમને.